ભુજ ભચાઉ હાઈવે પર ધાણેટી પાસે ટ્રેલરે બાઇક ચાલકને અડફેટે લેતા એએસઆઈ દંપતીનું ઘટના સ્થળે મૃત્યુ. માતેલા સાંડની માફક ઓવરલોડ દોડતા વાહનો અકસ્માત માટે નિમિત્ત બન્યા. ભુજ ભચાઉ હાઈવે પર ધાણેટી નજીક અકસ્માતમાં યુવા દંપતીનું મૃત્યુ થયું હોવાના સમાચાર મળે છે. મરનાર દંપતી મોગલધામ દર્શન કરીને પરત ફરતી વખતે હતું ત્યારે અકસ્માત સર્જાતા તેમને મોત આંબી ગયું હતું. પ્રોબેશન પર રહેલા મહિલા એએસઆઈ અને તેમના પતિની બાઇકના કાળમુખા ખટારાએ અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. કચ્છના માર્ગ પર યમદૂત બનીને ફરતા તોતિંગ ટ્રક અને ટ્રેલર વારંવાર અકસ્માત કરે છે, છતાં ખાસ કરીને જિલ્લા ટ્રાફિક શાખા અને આરટીઓનું મૌન એ ઘણી બધી વસ્તુ કહી જાય છે. આ અકસ્માતમાં દંપતીનું મૃત્યુ થતાં તેમના પરિવાર પર વજ્રઘાત સર્જાયો હતો અને હમણાં જ તેમને આ પ્રોબેશન મળ્યું હોય અને મોત ભેટ્યું હતું.